જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. તો દર્શક મિત્રો, જોઈ શકો આપ ભગુડા ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોકમાં. કેમ છો દોસ્તો? ખુશમાં હશો, ખુશમાં રહો તેવી ગાય માતાના અંતરથી જય શ્રી મુરલીધર, જય કૃષ્ણ ભગવાન. તો આપણી ગાય માતાઓ આરામ કરીને હવે ઊભી થવાની તૈયારી દર્શાવી રહ્યા છે અને 4-5 કલાક સરીને કલાક આરામ કરીને અત્યારે હવે પોતપોતાના અનુકૂળ અનુસાર ઊભા થઈ રહ્યા છે. તો જોઈ શકો છો તમે, આપણી ગાય માતાઓ આરામ કરીને સરવાની તૈયારી દર્શાવી રહ્યા છે. આપણી મનીષાને ગોરી બેએ શરૂઆત કરી છે ને ગૌરી, નંદુ, મુરલી ઊભી થઈ છે. પૂજા પણ આ ઘડીએ થઈ જવાની. તો આ આપણું ગૌધન જોઈ શકો છો સૌ દર્શક મિત્રો. તો ગાય વસાવો ગાય બસાવો અભિયાન અંતર્ગત આપણે ભારતીય નસલની જે આપણી દેશી ગૌ નસલ છે તે ગાય માતાનું સંવર્ધનનું એક અભિયાન શરૂ થઈ રહ્યું છે. તો જે આપણી સંવર્ધન દેશી નસલની ગાય માતાઓ છે તેમનું ખાસ સરકારશ્રી તરફથી સંદેશ છે કે સૌ નસલ આપણી દેશી નસલની કાંકરેજ, થારપાર, સાહિવાલ, ગીર નસલ, આવું જે બે ત્રણ નસલની ઉપર ધ્યાન દે છે તેમ સંદ જે જે પ્રાંતની બધી જ તે પણ ગાય માતા ઉપર એક ખાસ સંદેશ પહોંચાડવાના હેતુથી અમારા મેમ્બરો કહી રહ્યા છે. તો આપ સૌ દર્શક મિત્રોને એક સંદેશ પહોંચાડીએ કે અત્યારે વાતાવરણ બહુ સારું એવું ચાલી રહ્યું છે.
તો આ આપણું પશુધન હવે આગળ સરવાની તૈયારી દર્શાવી રહ્યું છે. ઔષધિના ભંડારમાં તો આમાં ઘણી પ્રકારની ઔષધિઓ છે જે આપણા સંપર્ક બહાર હોય તો પણ કહી શકાય. તો અમારી નંદુ સરે છે રે, ઓગાળી રહી છે. જોઈ શકો છો તમે, ભગવતી ઊભી થઈ. તો આ આપણું ભગુડા ધામ ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ સૌ સૌની રીતે સારો ગ્રહણ કરી રહ્યા છે. કાળંદ્રી નદીના સંપર્કમાં જોઈ શકો છો. અમારા દર્શક મિત્રો પણ આગળ વાટ જોઈને બેઠા છે કે આવો ઘડીક સથવારો કરાવી. તો આ આપણું ભગુડા ગામ ગોકુળ ગીર ગૌશાળાનું પશુધન, ગૌધન મુરલીધરની અસીમ કૃપાથી સંજુ પણ હજી કોઈ સંપર્કમાં નથી. 2-4 દિવસ કાઢી નાખશે એવી શક્યતા છે. અને કોમલને તો બહુ વાર છે. યસ્તુ, જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.